નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને વાલિયાની મેલામૂલીના સંજોગોમાં હાલ દેખાતી નથી. નવી ડુંગળીની આવક વધી રહી છે, પરંતુ સામે ધારાકી સારી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદમાં હેવી નિકાસકારો અને નીચા ભાવથી ફેક્ટરીવાળાની પણ લેવાલી હોવાથી બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારો અથડાઈ રહી છે. આગળ ઉપર સફેદમાં વેપારો કેવા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. લોકલ રૂપિયા 200થી 250 આસપાસ ફેક્ટરીવાળાની લેવાલી ચાલુ જ રહે તેવી ધારણા છે. ત્યારબાદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 150થી 480, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 500, મહેસાણા માર્કેટ યાર્ડમાં 280થી 500, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 471, અમરેલી માર્કેટ યાર્ડમાં 320થી 480, વિસાવદર માર્કેટ યાર્ડમાં 110થી 306, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 280થી 560, ભાવનગર માર્કેટ યાર્ડમાં 225થી 514, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 600, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 424, જામનગર માર્કેટ યાર્ડમાં 115થી 550, ગોંડલ માર્કેટ યાર્ડમાં 131થી 461, વાસણા માર્કેટ યાર્ડમાં 280થી 600, ડીસા માર્કેટ યાર્ડમાં 400થી 550. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.